સુરેન્દ્રનગર જિલ્લામાં સરકારી જમીન પરના ગેરકાયદેસર દબાણો તોડી પાડવાનો સિલસિલો યથાવત રહ્યો છે. લીંબડી અમદાવાદ નેશનલ હાઈવે પર સરકારી જમીન દબાવીને બનાવાયેલી ત્રણ હોટલો પર તંત્રએ કડક કાર્યવાહી હાથ ધરી હતી. પાણશીલા પોલીસ અને મહેસૂલ વિભાગની ટીમે સંયુક્ત રીતે કટારિયા ચેકપોસ્ટ તેમજ જનશાળી પાસે બુલડોઝર ફેરવી ગેરકાયદેસર બાંધકામો જમીનદોસ્ત કર્યા હતા. પોલીસે દબાણ કરી હોટલો બનાવનારા શખ્સો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી કિંમતી સરકારી જમીન ખુલ્લી કરાવી.
ત્રણેય નામ વગરની હોટલ છે અને આ ત્રણેય હોટલોની અંદર દારૂ અથવા દેહ વેપારની પ્રવૃત્તિ થતી હોય એવી અમને ખાનગી રીતે જે છે એ બાતમી મળેલી હતી. હાલ પીએસઆઈ પાણશીના અને એમની ટીમ દ્વારા ડિમોલિશનની કાર્યવાહી કરવામાં આવી છે અને આવનારા સમયમાં પણ આજુબાજુના વિસ્તારમાં જે પણ હોટલો આ રીતની પ્રવૃત્તિ કરતી હશે, ગેરકાયદેસર હશે, એમને રેવન્યુ જે પણ ઓથોરિટી છે એમના મારફતે નોટિસ વગેરે પાઠવી અને ત્યારબાદ એમને જે છે એમનું ડિમોલિશન અને સરકારી જગ્યા ખુલ્લી કરાવવાની કાર્યવાહી કરવામાં આવશે.